Hi guys, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું લીલા ચણાનું શાક. લીલા ચણા એટલે કે શિયાળામાં જે જીંજરા અથવા પોપટા તમે જે કહેતા હોય તે, એનું આપણે શાક બનાવવાનું છે. તો ચલો રેસીપી દેખીએ. તો સૌથી પહેલાં આપણે ચણાને છોતરા કાઢીને છોલી લઈશું. તો આપણે બનાવવાનું છે લીલા ચણા એટલે કે પોપટા, કાઠિયાવાડમાં અમે આને જીંજરા કહેતા હતા, તો એનું શાક બનાવવાનું છે. અહીંયા ડુંગળીને ટામેટું આપણે પીસી લીધું છે અને આ છે લસણ, આદું અને લાલ મરચું પણ વાટેલું છે અને જીરું પણ વાટેલું છે અને મરી પણ. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે વઘારવા માટે. હવે એમાં આપણે નાખીશું ડુંગળી અને ટામેટું પીસેલું. તો ડુંગળી અને ટામેટાને આપણે પહેલે સારી રીતે સાતડી લઈશું. લસણ આપણે પછીથી એટલે નાખ્યું છે કે પહેલાં નાખીએ તો બળી જાય ને, એના લીધે. ડુંગળી અને ટામેટું સતળાઈ જાય એના પછી આપણે જે મસાલો વાટ્યો હતો એ ઉમેર્યો છે. આપણે એમાં નાખીશું હળદર, થોડું લાલ મરચું નાખીશું, કુમઠી મરચું છે. હવે આપણે નાખીશું ધાણા જીરું પાવડર. હવે આપણે તીખું મરચું નાખી દઈશું થોડું. મસાલા તમારા ઘરે ખાતા હોય એ હિસાબે નાખી શકો છો. હવે મસાલો તેલ છોડે એટલે આપણે એમાં આ ચણા નાખી દઈશું. તો અહીંયા મસાલાએ તેલ છોડી દીધું છે એટલે હવે આપણે એમાં ચણા નાખી દઈશું લીલા. તો હવે આપણે એને સરખી રીતે ફેરવી લઈશું અને હવે આપણે નાખીશું એમાં છોલે ચણાનો મસાલો. આ મસાલો નાખીએ એટલે આનો ટેસ્ટ વધારે મસ્ત લાગે. એટલે હવે આપણે નાખીશું સ્વાદ અનુસાર થોડું મીઠું. હવે બધાને આપણે મિક્સ કરી દઈશું. તો હવે ચણા ચડી જાય એની માટે આપણે એક ગ્લાસ પાણી નાખીશું એમાં. હવે આપણે ચણાને થોડો ટાઈમ ઢાંકીને ચડવા દઈશું. તો અહીંયા તૈયાર છે આપણી સબ્જી, તમને બતાવું. જો, છે ને એકદમ ટેમ્પટિંગ. તો લાસ્ટમાં આપણે નાખીશું ધાણા, લીલા ધાણા કાપી નાખેલા છે. તો તૈયાર છે આપણી લીલા ચણાની એટલે કે પોપટાની સબ્જી. તો આ શાકને તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો, પરાઠા સાથે પણ ખાઈ શકો છો અને ચાવલ સાથે પણ ખવાય, મસ્ત લાગે. તૈયાર છે આપણું લીલા ચણાનું શાક. ટેસ્ટ કરીને જો, બહુ મસ્ત બન્યું છે. તો હવે બધું શાક ફિનિશ કરી દઉં. અને વિન્ટરમાં તો આ બધા ચણા મળે જ છે, લીલા ચણા એટલે કે પોપટા, જીંજરા જે કહેતા હોય તે. તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.